જામનગરના મોટી ખાવડી પાસે આવેલ રિલાયન્સ કંપનીના 25 વર્ષની ઉજવણીના કાર્યક્રમમાં અંબાણી પરિવારે લોકોનો આભાર વ્યક્ત કર્યો. જામનગરના મોટી ખાવડી નજીક આવેલ રિલાયન્સ કંપનીના 25 વર્ષની ઉજવણીના લઈને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે આ કાર્યક્રમમાં અંબાણી પરિવારે જામનગરના લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. ખાસ કરીને મળતી વિગત મુજબ મુકેશભાઈ અંબાણીએ જણાવ્યું હતું કે જે મારા પપ્પાએ એમના સાસરીના વતનમાં રિફાઇનરી બનાવી, એવી રીતે હવે મારી પુત્રવધુઓ શ્લોકા અંબાણી તથા રાધિકા અંબાણી બનાસકાંઠા અને કચ્છનો વિકાસ કરશે અને ત્યાં રિલાયન્સ ગ્રુપ આગામી દિવસોમાં ન્યૂ એનર્જીની દિશામાં ખાસ કરીને સોલાર પાવર ક્ષેત્રે મોટા પ્રોજેક્ટ સ્થાપી શકે છે. ત્યારે આ અંગેનો વિડીયો ગઈકાલ મોડી રાત્રે 12થી 1 વાગ્યા આસપાસ વાયરલ થયો છે.